જામકંડોરણામાં સ્વીપ મતદાન જાગૃતિ અંતર્ગત ક્રિકેટ મેચ યોજાયો. મતદાન નોંધણી અધિકારી શ્રી જેતપુર વિધાનસભા મતદાર વિભાગ અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી પંચાયત જય ગોસ્વામીની ઉપસ્થિતિમાં તેમજ કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ ચુમ્મોતેર જેતપુર જામકંડોરણા વિધાનસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ જામકંડોરણા તાલુકાના જસાપર ગામે મતદારોમાં મતદાન અંગે જાગૃતિ વધે તે માટે સ્વીપ અંતર્ગત જામકંડોરણા તાલુકા વહીવટી ટીમ અને ગ્રામ પંચાયત ટીમ વચ્ચે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેચના કાર્યક્રમમાં જામકંડોરણા મામલતદાર કેબી સાંગાની, તાલુકા વિકાસ અધિકારી એચ એમ ભાસ્કર તથા વહીવટી સ્ટાફ અને ગ્રામજનોએ હાજરી આપી હતી.
અ, આજરોજ અ, પોરબંદર લોકસભા અંતર્ગત ચિમ્મોતેર જેતપુર અ, વિધાનસભા મત વિસ્તારમાં અ, મતદાર જાગૃતિ બાબતે જસાપર ગામે એક અ, ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલ છે. અ, ક્રિકેટ મેચના માધ્યમ દ્વારા અ, ગામ લોકો તેમજ અ, મહિલા મતદારોમાં ખાસ તો જે ઓછું મતદાન થાય છે તે વધારવા માટેના પ્રયત્ન કરવામાં આવેલ છે. તેમજ અ, અત્રે ઉપસ્થિત તેમજ અ, ગામના બીજા નાગરિકોને પણ અ, મતદાન કરવા માટે અપીલ કરવામાં આવેલ છે વહીવટી તંત્ર દ્વારા. આજના દિવસે અમારું અ, તાલુકાનું વહીવટી તંત્ર તેમજ અ, ગામજનો અહીંયા મોજૂદ છે. હાલમાં મેચ અ, ચાલુ પ્રક્રિયામાં છે અને આ એક અભિયાન અંતર્ગત ગામની અંદર લોકોમાં અ, લોકશાહીની અંદર અ, વધુમાં વધુ પ્રમાણમાં મતદાન થાય એ માટે અપીલ કરવામાં આવે છે.